ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને વૈશાખ સુદ બારસના દિવસે ભગવાન વિષ્ણુના આ નામનું અથવા ભગવાન વિષ્ણુના આ સ્વરૂપનું જો પૂજન કરવામાં આવે તો એને ચંદ્રલોકની પ્રાપ્તિ થાય અને અગ્નિષ્ઠ યજ્ઞ હોમનું ફળ પ્રાપ્ત થાય. તો એવું તો ભગવાનનું કયું નામ છે, કેવી રીતે પૂજા કરવી, સંક્ષિપ્તમાં ઘરે જાતે પણ આપણે કરી શકીએ છીએ, એ આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો એ જાણો કે આ વખતે વૈશાખ સુદ બારસ ક્યારે છે? તો વીસ તારીખ એટલે વીસ મે સોમવારે વૈશાખ સુદ બારસ રહેશે અથવા તો છે. હવે એ દિવસે સવારે સૂર્ય ઉદયથી માંડીને બીજા દિવસના સૂર્ય ઉદય સુધી ભગવાન વિષ્ણુનું મધુસૂદન સ્વરૂપ જે છે એ મધુસૂદન ભગવાનની પૂજા કરવાથી અને અગ્નિષ્ઠ હોમ અગ્નિષ્ટોમ યજ્ઞ કરવાનું જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થાય અને ચંદ્રલોકની પ્રાપ્તિ થાય. જો વૈશાખ સુદ બારસના દિવસે ભગવાન વિષ્ણુના મધુસૂદન સ્વરૂપની પૂજા કરવામાં આવે. હવે પૂજા જનરલી આપણે જે રીતે નોર્મલ રોજ પૂજા કરતા હોઈએ એ જ રીતે કરવાનું. જેમ કે ભગવાનને અભિષેક કરીએ, ભગવાનને આપણે તિલક લગાવતા હોઈએ, ભગવાનને પુષ્પ અર્પણ કરીએ અથવા માળા પહેરાવીએ અથવા તો ભગવાનની સામે કંઈ પણ ભાવથી કોઈ નૈવેદ્ય કે ભોગ ધરાવીએ. હવે એ દિવસે શું કરવાનું બાકીના દિવસો કરતા, કે એ દિવસે ભગવાન વિષ્ણુના જ કોઈ સ્વરૂપ, કેમ કે વિષ્ણુના જ સ્વરૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, શ્રી રામચંદ્ર છે, નૃસિંહ છે, શ્રી વારાહ ભગવાન છે, શ્રી મત્સ્ય અવતાર છે. ટૂંકમાં કહેવાનો અર્થ ભગવાન વિષ્ણુના જેટલા પણ સ્વરૂપ છે એમાંથી કોઈ પણ સ્વરૂપનું તમારા ઘરમાં કોઈ સ્થાપન હોય કે કોઈ ભગવાન હોય તો એ ભગવાનને એ દિવસે, જેમ કે તમે ભગવાન વિષ્ણુની મૂર્તિ લઈ લો અથવા તમારી પાસે છે અથવા રામ કે કૃષ્ણની છે, તો એ દિવસે ભગવાન ઉપર શંખથી અથવા શંખમાં જળ અથવા દૂધ ભરી અને અભિષેક કરો. હવે જ્યારે તમે તમે અભિષેક કરો ત્યારે શું બોલવાનું? ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ. કેવલ એક વાર બોલશો ને તો પણ મધુસૂદનની કૃપા પ્રાપ્ત થશે અને વધારે બોલશો તો એમાં કોઈ પાપ તો લાગવાનું છે નહીં, કેમ કે બહુ સહજ છે. આમાં બીજા બધા મંત્ર કે સ્તોત્ર પ્રમાણે કોઈ વિધિ વિધાન કે આવું કશું કંઈ કરવાનું રહેશે નહીં. હવે એ તમે અભિષેક કરી લીધો, ભગવાનને સરસ સ્વચ્છ કરી લો અને સ્વચ્છ કર્યા પછી ચોખ્ખા નેપકિનથી સાફ કર્યા પછી ભગવાનને તમે ચંદન કે કંકુનું તિલક લગાવો ત્યારે બોલવાનું ઓમ મધુસૂદનાય નમઃ. બસ મધુસૂદનાય નમઃ અથવા ઓમ મધુસૂદનાય નમઃ બોલતા બોલતા ભગવાનને પુષ્પ અર્પણ કરો, ભગવાનને તિલક લગાવો, ભગવાનને અભિષેક કરો, ભગવાનને પુષ્પ અર્પણ કરો, ભગવાનની ઉપર પુષ્પની માળા પહેરાવો. આ બધું કરવાનું છે, પણ કયા નામથી? મધુસૂદન નામથી. અને બધું જ કરી દીધા પછી ભગવાનની સામે એક દીવો પ્રજ્વલિત કરો. ઊભી વાટ આડી વાત એનો કોઈ પ્રશ્ન નથી. ઊભી વાટનો કે આડી વાટનો દીવો કરો, ગાય માતાના ઘીનો દીવો કરો અને એ વખતે પણ બોલવાનું ઓમ મધુસૂદનાય નમઃ. હવે આ બધું જ જ્યારે થઈ જાય એના પછી કેવલ એક માળા ભગવાનની આગળ બેસી, અસ્વસ્થ હોય તો તમે જે જગ્યાએ બેસતા હોય એ જગ્યાએ બેસી અને એક માળા તુલસીની હોય અથવા તો સફેદ કે લાલ ચંદનની માળા લઈ અથવા રુદ્રાક્ષની માળા લઈ ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, બસ કેવલ એક જ માળા કરવાની અને ભગવાન વિષ્ણુના મધુસૂદન સ્વરૂપની પૂજા કરવાની. કારણ કે આપણા ગ્રંથોમાં લખ્યું છે કે વૈશાખ સુદ એટલે કે ત્રીજ અક્ષય તૃતીયા અને વૈશાખ સુદ દ્વાદશી અર્થાત બારસ, આ વૈશાખ મહિનાની બે તિથિઓ વિશે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારી છે, ભગવાન લક્ષ્મીને પ્રસન્ન કરનારી છે, માધવને પ્રસન્ન કરવા વાળી છે અને મધુસૂદનને પ્રસન્ન કરવા વાળી છે. અને એમાં પણ વિશેષ તમને કહું તો વિષ્ણુ સહસ્ત્ર નામના મહાત્મ્યમાં લખેલું છે કે દ્વાદશ્યામ મમ સન્નિધૌ, બારસની તિથિએ મારા સમીપમાં બેસીને કોઈ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તો એને સર્વસ્વ હું પ્રદાન કરું છું. તો એ દિવસે વિશેષ ફળ હેતુ, વિશેષ ભગવાન મધુસૂદનની કૃપા પ્રાપ્તિ હેતુ તમે ભગવાનની સામે બેસી યથાશક્તિ એક પાઠ વિષ્ણુ સહસ્ત્રનો પણ કરી શકો અથવા તો એક પાઠ લઘુ વિષ્ણુ સહસ્ત્રનો પણ તમે કરી શકો છો. એકદમ સહજ છે, એકદમ સરળ છે, હર કોઈ કરી શકે એમ છે. અને હું તો એ પણ કદાચ કહી શકું કે જો કદાચ આપણે એ રીતે ન કરી શકીએ તો હરતા ફરતા ઉઠતા બેસતા પણ મધુસૂદન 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 આ પણ આપણે બોલી શકીએ છીએ. ઉત્તમ એવું ઉત્તમ પવિત્ર પરમ પુણ્યદાયી અને ચંદ્રલોકની પ્રાપ્તિ કરાવવા વાળું અને અગ્નિષ્ટોમનું ફળ આપવા વાળું મધુસૂદનનું નામ વૈશાખ સુદ બારસના દિવસે હર કોઈએ લેવું જોઈએ. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. જો તમને પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, મધુસૂદન.